દાહોદની ડોકી જેલમાં સર્જાયા ભાવુક દ્રશ્યો, બહેનોએ કેદીઓને રાખડી બાંધીને કરી રક્ષાબંધન પર્વની ઉજવણી. દાહોદની જિલ્લા જેલમાં રક્ષાબંધનના પર્વની વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવી હતી. જેલના બંદીવાન ભાઈઓ કે જેઓ પણ પોતે રક્ષાબંધનનું પર્વ મનાવી શકે તે માટેની જેલ પરિસરમાં વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જેલના બંદીવાન ભાઈઓના પરિવારના બહેનોને રક્ષાબંધનના પર્વ પર જેલ પરિસરમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. તમામ બંદીવાન ભાઈઓની બહેનોએ પોતાના ભાઈને હાથમાં રાખડી બાંધી અને જલ્દીથી જેલ મુક્તિ મળે તેવી કામનાઓ કરી હતી. દાહોદની જિલ્લા જેલમાં બહેનો વહેલી સવારથી જ જેલમાં બંધ ભાઈઓને રાખડી બાંધવા માટે પહોંચી હતી. જ્યારે બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા માટે પહોંચી ત્યારે તે ચોધાર આંસુએ રડી પડી હતી. કોઈ યુવાને પોતાના બાળકને છાતીએ લગાવી વહાલ વરસાવ્યું હતું. જેલમાં રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેલમાં બંધ ભાઈઓને રાખડી બાંધવા માટે વહેલી સવારથી જ બહેનો જેલ ખાતે આવી પહોંચી હતી. જેલમાં અલગ અલગ ગુનાઓમાં સજા કાપી રહેલા પોતાના વહાલસોયા ભાઈઓને બહેનોએ રાખડી બાંધી હતી. આજે રક્ષાબંધનના પર્વ નિમિત્તે કેદીઓને તેમની બહેનોએ રાખડી બાંધી હતી અને કર્મ સંજોગે જેલમાં આવેલા ભાઈની કલાઈ પર રાખડી બાંધતી વખતે ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. દાહોદની ડોકી જેલમાં જેલના જેલર મસરૂ ગમારા સાહેબે જેલમાં બંધ કેદીઓને રૂબરૂમાં બહેનોને તેમના ભાઈઓને મળીને રક્ષાબંધનના પર્વની ઉજવણી ભાઈ બહેન કરી શકે તે પ્રકારનું વિશેષ આયોજન ગોઠવવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાચા પાકા કામના જેલમાં બંધ બંદીવાનોની બહેનો દ્વારા આજે જેલની અંદર વિશેષ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. પોતાના બંદીવાન ભાઈને મળીને તેની કલાઈ પર બહેને જેલની અંદર રાખડી બાંધી, મીઠાઈ ખવડાવી, મોઢું મીઠું કરાવી પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ જેલના જેલર મસરૂ ગમારા સાહેબે જેલમાં રહેલા બંદીવાનોને રાખી બાંધવા આવેલી બહેનોને એક વૃક્ષ બહેનના નામે તે હેતુથી પ્રકૃતિનું જતન માટે વૃક્ષો આપવામાં આવ્યા હતા.
આજરોજ હું મારા આરોપી ભાઈઓ, જે અંડર ટ્રાયલ પ્રિઝનર્સ છે, જેમના હું કેસો પણ લડું છું, એમના માટે રાખડીની શુભકામનાઓ આપવા માટે આવેલું છું. અને અહીં જેલ પર જેલર સાહેબ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં જે તમામ બહેનો ભાઈઓને રાખડીઓ બાંધવા આવેલી છે, તેમને જેલર સાહેબે છોડ આપ્યા આપ્યા છે, જે વૃક્ષારોપણને પ્રોત્સાહન આપતો એક કાર્યક્રમ પણ છે. તેથી તમામ બહેનો આપણે દેખાય છે કે આ છોડ લઈને જઈ રહ્યા છે અને એ વૃક્ષારોપણ કરશે એમના આપો.
हाँ, आज राखी का त्योहार है और हम लोग यहाँ पे सब जेल दाहोद में वहाँ पे हम लोग राखी करने के लिए आए हैं। तो यहाँ हमसे हमको हमारे भाई से मिलके और बड़ी खुशी और अच्छा सा लग रहा है, महसूस हो रहा है। हम लोग भी दूर दूर से बहनें उनको यानी बांधने के लिए आए हैं राखी का बंधन, ताकि वो भी अच्छे से खुश हो जाए और वो भी निर्दोष होकर फिर हमारे साथ राखी इंजॉय करे फिर गए साल से। और हम भी यही कोशिश में और हम लोग यहाँ पे बहनें सब आए।
आप कहाँ से आए?
हम यहाँ से देवास से ही आए।
આજ રોજ નવ આઠ બે હજાર પચીસના રોજ અમારા જેલ તંત્રનો મોટામાં મોટો તહેવાર એટલે રક્ષાબંધન. રક્ષાબંધન એટલે કે તેના જે ભાઈ અને બહેનનો અમર પ્રેમ, જે અમર ગાથાઓ છે તેને વણો વણો બહાર પણ ઉજવવામાં આવે છે અને જેલમાં કે જે અમારા બંદીવાન ભાઈઓ છે તેની સગી બહેનો તેને રાખડી બાંધવાથી વંચિત ન રહે તેવું આદિકાળથી અમારા જેલ તંત્રનો શરૂઆત થઈ ત્યારથી બાંધવામાં આવે છે. અને અમે પણ આજે અમારી જેલમાં, દાહોદ સબ જેલમાં આ રીતે રક્ષાબંધનનો તહેવાર ઉજવવાનો કાર્યક્રમ કરેલ છે. તથા આજ રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમોએ અત્રેના દાહોદ જિલ્લાના લોકલાડીલા નેતા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ સર્વે અમારા આમંત્રણને માન આપીને આજે આવે અને અમારા બંદીવાન દ્વારા જે પ્રકૃતિ પૂજક સમાજ આદિવાસી એ જે નેતાઓને અત્રે જેલને બોલાવી અને અમો દ્વારા જેલની અંદર વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરેલ છે.